મીરા, મીરા, શું કરે છે?
જી મમ્મીજી, કામ હતું?
ઘરની વહુ એટલી બધી ભોળી બને છે ને કે જાણે ઘરમાં કઈ થયું જ નથી.
શું થયું?
શું થયું એટલે?
એટલે કઈ થયું?
હા.
નેહાબેન ગયા?
કેમ, મારી દીકરી એટલી બધી નડે છે કે તરત કહી દીધું કે નેહાબેન ગયા?
નહીં મમ્મીજી, સાસરે જાય તો સારું કહેવાય ને, કે એમને ત્યાં સમાધાન થઈ ગયું હોય, એ લોકો તેડવા આવ્યા હોય એટલે પૂછ્યું.
મતલબમાં એ વાત તો પાકી થઈ ગઈ કે મારી દીકરી આ ઘરમાં આવી છે એ તને ગમતું નથી. પણ સાંભળી લે કાન ખોલીને મીરાવો, કે તારી પેલા હક મારી દીકરીનો છે, સમજી? આ ઘર એનું પણ છે, એટલા માટે તું તારી મનમાની તો ચલાવી નહીં શકે.
શું બોલો છો મમ્મીજી તમે આ? મને કોઈ વાંધો નથી એમનાથી.
તો પછી મારી દીકરી ચા માંગવા આવી, નાસ્તો કરવાનો કીધો, તો શું કામ ના પાડી?
સમજી ગઈ. તો તમને એ વાતનો વાંધો છે કે મેં એમના માટે નાસ્તો ન બનાવ્યો? તો મેં શું ખોટું કર્યું? ઘરમાં પચાસ કામ પડ્યા હતા તો મેં એમને એવું કહ્યું કે તમે જાતે બનાવી લો.
અચ્છા, એટલે મારી દીકરી અહીંયા આવી છે તને ગમતું નથી, તું આવી રીતના ટોર્ચરિંગ કરીશ, એની પાસે કામ કરાવીશ એટલા માટે જતી રહેશે, એવું તું બધું પ્લાનિંગ કરી રહી છે?
જી બિલકુલ નહીં.
તો
પણ એક વાત છે કે નેહાબેન પાસેથી મને શીખવા ઘણું મળ્યું છે કે પોતાના નણંદ અને સાસુ મને કેમ ઓકાતમાં રાખવા જોઈએ. એટલે એમના નણંદ અને સાસુને એ ઓકાતમાં રાખે છે, હું તો શું રાખવાની?
જો મેં બરાબર, એટલે તને એ વાતનો તકલીફ છે કે મારી દીકરી અહીંયા આવે એટલા માટે તું બીજી બીજી બા- બાહ્ય વાત કરીને તું અત્યારે એને અહીંયાથી કાઢી મૂકવા માંગે છે.
મમ્મીજી, નેહા દીદીએ શીખવ્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિ આપણને હેરાન કરતું હોય, કામ ચીંધતું હોય, તો આપણે એને જવાબ આપવો જોઈએ ને બસ મેં પણ એ જ કર્યું.
જો મીરા, ચોખ્ખીને ચટ અને તને ક્લીન વાત કરી દઉં છું કે મારી નેહાનો એટલો જ હક છે કે જેટલો તારો, સમજી? અને મારી દીકરી જે પણ કંઈ કહે ને એ બધું જ બનાવી આપવાનું. મારી દીકરી ઘરના કામ નહીં કરે.
જો મમ્મીજી, વાત ઘરના કામની નથી, સમજણની છે. નેહાબેન એની નણંદ ન ગમતી હોય તો એ અપેક્ષા કેવી રીતે રાખી શકે કે હું પણ એમને અહીંયા ગમાડીશ?
એટલે તને ખબર છે કે આ બધી સિચ્યુએશન ઊભી થઈ છે એમ મારી દીકરીને ત્યાં હેરાન કરે છે લોકો, એટલા માટે અહીંયા આવી છે.
મમ્મીજી, સાસરું હોય તો થોડું ઘણું બધાને ચાલતું હોય. આપણી વખતે અત્યારે આપણી વચ્ચે અત્યારે જ અનબન થાય છે, તો એનો અર્થ એવો તો નથી ને કે હું સાસરેથી જતી રહીશ.
એટલે મતલબમાં મારી દીકરીને જેટલું હેરાન કરવામાં આવે છે ત્યાં તને એટલી હેરાન કરીએ છીએ અહીંયા અમે?
હે ભગવાન, તમે સમજતા કેમ નથી મમ્મીજી?
તું નથી સમજતી. અને જો મારી વાત નહીં સમજે ને તો હું બધી વાત આદિને કહીશ, અને વાત આગળ ન વધે ને એનું ધ્યાન રાખજે.
તમારે જે કરવું એ કરો, પણ મેં જે કર્યું એ ખોટું નહોતું. નેહા બેનની ભૂલ છે તો એ માનતા કેમ નથી? અને રહી વાત એમના સાસરા પક્ષની, તો એ બધા લોકો બહુ સારા છે. એટલે પ્લીઝ હવે મને આ વાત બીજી વાર નહીં કરતા.
મીરા, પણ મારી વાત તો સાંભળ મારી.